નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ અમદાવાદ કાલુપુર હોલસેલ માર્કેટના ટંકશાળ રોડ માર્કેટમાં. આ એક અમદાવાદનું મોટું હોલસેલ માર્કેટ છે. ટંકશાળ રોડની અંદર તમને જહાપનાની પોળ મળી જશે અને જહાપના પોળની એક્ઝેક્ટ સામે તમને ગલીમાં જશો તો માતાજી રૂમાલ હાઉસનો એક મોટો શોરૂમ આવેલો છે, જે રૂમાલના હોલસેલર છે. અહીંયાથી તમને હોલસેલમાં રૂમાલ, નાવાના રૂમાલ, જેન્ટ્સ રૂમાલ, લેડીઝ રૂમાલ, નેપકિન, સ્કાર્ફ, મોજા, આ બધી જ વેરાયટી અહીંયાથી તમે ખૂબ જ સસ્તા ભાવે ખરીદી કરી શકો છો. તો આજના વિડીયોમાં તમને એમનું કલેક્શન બતાવવાના છીએ, ભાવ સાથે બતાવવાના છીએ. તો તમે પણ જો હોલસેલમાં ખરીદી કરવા માંગતા હોય તો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો અને આ ટાઈપના બીજા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો ચાલો શરૂ કરીએ છીએ આપણે આજનો વિડીયો. સો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે માતાજી રૂમાલ હાઉસમાં. અહીંયા આપણે એમના ગોડાઉનમાં અત્યારે છીએ. અત્યારે આપણી જોડે છે અહીંયાથી માનસીભાઈ. માનસીભાઈ, કેમ છો?
નમસ્કાર.
નમસ્કાર. હવે આપણા જોડે વેરાયટીમાં શું શું મળશે કોણ?
રૂમાલ, મોજા, દુપટ્ટા, સ્ટોલ, નવાના ટવાલ.
યસ, અને આ બધી જ વેરાયટી તમને આજના વિડીયોમાં આપણે બતાવવાના છીએ.
બધી હમ જેન્ટ્સ રૂમાલ કહું સૌથી પહેલાં.
સૌથી પહેલા કઈ વેરાયટીથી ચાલુ કરશું? જેન્ટ્સ રૂમાલથી, બરાબર. ચલો, જેન્ટ્સ રૂમાલમાં શું?
જેન્ટ્સ રૂમાલમાં બધી સાત રૂપિયા, આઠ રૂપિયા રેન્જ ચાલુ થાય બધી જેન્ટ્સ રૂમાલમાં.
બરાબર
એ રીતે ચાલુ થાય સાત રૂપિયા.
બરાબર.
હા, બધી કલરમાં આવશે, લાઇટ કલર આવે,
હમ ઓકે,
એ ઘણી બધી વેરાયટીમાં આવે છે. એવા કલર પ્લેનમાં આવે, એવા એવા સફારી કલર આવે.
યસ. અને આમાં ટોટલી હોલસેલમાં લેવું પડશે, બોક્સ ટુ બોક્સ.
હમ
આમાં કેટલાનું આવે? અરે પેકેટ કેટલા નંગનું આવે?
એ બાર નંગમાં આ બધું.
બાર નંગનું. યસ, બરાબર.
હા, હોલસેલ ભાવ છે બધે. ના, હોલસેલ પ્રમાણે લેવું પડે આપણે ત્યાં. બધી ઘણી બધી રેન્જ છે એમાં જેન્ટ્સ રૂમાલમાં.
યસ, થોડી ઘણી બતાવી દો એટલે આઈડી.
સાત રૂપિયા, આઠ રૂપિયા, દસ રૂપિયા, બાર રૂપિયા, પંદર રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ઘણી રેન્જ છે આપણે ત્યાં જેન્ટ્સ રૂમાલમાં.
યસ, બરાબર. હમ
ઢગલા રેન્જ છે બધી
ઓકે, જેવી ક્વોલિટી એવી રેન્જ રહેશે.
બધી રેન્જ. હા, આવી ગિફ્ટમાં આપવા માટે વન પીસ પેકિંગમાં, પેકિંગ વાળીમાં white white border, light colour, dark colour બધા છે.
વન પીસમાં, યસ, આમાં પ્રીમિયમમાં આ રીતે વન પીસ પેકિંગ આવશે.
હા હા, વન પીસ પેકિંગમાં છે.
યસ, બરાબર.
એવા બાર પીસ પેકિંગમાં છે, એવી બાર પીસ પેકિંગમાં પણ છે બધી આઈટમ.
ઓકે,
એ પણ રૂમાલ છે બાર પીસ પેકિંગમાં.
બરાબર.
હમ વન પીસ પેકિંગમાં એવી રીતે બધી આઈટમ.
યસ, અને રૂમાલમાં અહીંયા જેન્ટ્સ રૂમાલ સાથે લેડીઝના રૂમાલમાં બી મળી જશે.
હા, એ નેપકિનમાં આવશે બધી.
ઓકે,
નેપકિનમાં ત્રણ રૂપિયા રેન્જથી ચાલુ થાય.
ત્રણ રૂપિયા.
હા, ત્રણ રૂપિયા, ચાર રૂપિયા, પાંચ રૂપિયા.
યસ,
આમાં ઘણી બધી રેન્જ છે, આમાં ઢગલા રેન્જ છે, એ બહુ રેન્જ છે એમાં.
બરાબર.
જોઈ લો, આ બધી રેન્જ છે એમાં આવશે.
વાવ,
સસ્તી ભારી બધી રેન્જ. હવે એમ્બ્રોઇડરી વાળી જોઈએ, એમ્બ્રોઇડરી વાળી આવશે એવી રીતે.
ઓકે.
એવી રીતે એમ્બ્રોઇડરી ખોલી જોઈએ, એમ્બ્રોઇડરી ખોલી એવી રીતે આવશે. આ એમ્બ્રોઇડરી વાળી આવશે એવી રીતે.
હમ હમ બરાબર.
હમ આમાં ઘણી બધી આઈટમ છે એમ્બ્રોઇડરી વાળીમાં.
યસ,
એ બધી ફેન્સી આઈટમ છે ગિફ્ટમાં આપવા માટે.
ઓકે,
પછી પછી એવી જોઈએ તો એવી છે ટોકરી ટાઈપ.
હા, યસ, આ ગિફ્ટ માટેની વેરાયટી છે. ચલો, પછી આપણે ગિફ્ટ માટેની વેરાયટી બી બતાવી તમને.
એવી બધી આઈટમ છે. નેપકિનમાં ખોલીને બતાવો, એ બધી ઘણી બધી રેન્જ છે નેપકિનમાં.
હા, બોલો, ખોલો ખોલો. યસ
બાર બારની સાઈઝ આવશે એવી રીતે.
યસ, આમાં નેપકિનમાં અલગ અલગ સાઈઝો આવતી છે.
બહુ વેરાયટી. હા, બધી અલગ અલગ સાઈઝ, ઘણી વેરાયટી બતાવો બધી તમને. બધા એવા લેડીઝ પતલી આઈટમ છે, લેડીઝ નાની મોટી બધી સાઈઝ છે એમાં. હાલો, આમાં ત્રણ બે બે રૂપિયા રેન્જ ચાલુ થાય આમાં.
વાવ, આ કેટલાથી રેન્જ આવે બધી? બે રૂપિયાથી. વાવ.
હા, બે રૂપિયા ત્રણ રૂપિયા એવા સેનવાળા લેડીઝમાં જતો મળી જશે.
હમ ચેન વાળા કઈ રીતે રહેશે એમાં?
ચેન પોકેટ આવે છે સાઈડમાં.
પોકેટ આવે. હા, યસ, ચેન વાળું પોકેટ આવે.
હા, સાઈડમાં પોકેટ આવશે.
મોબાઈલ એવું રાખીએ કે એના માટે.
હા, એ રીતે આવશે.
યસ, બરાબર.
પછી બધી આપણે રૂમાલમાં રેન્જ આવશે. સાત રૂપિયા આઠ રૂપિયા રેન્જ ચાલુ થાય આમાં.
મોજા.
હા, સાત રૂપિયા આઠ રૂપિયા એવી રીતે મોજા આવશે.
યસ, ઓકે.
વિરસ એવા સ્નીકર ભાઈ લેડીઝમાં આવશે એમાં.
હમ
એવા લેડીઝ કટવાળા આવશે, એ લેડીઝના સ્નીકર આવશે, બચ્ચું મોજા આવશે એવા લોફરના મોજડીવાળા, નાના છોકરાના એવા મોજડીવાળા મોજા આવશે.
બરાબર બરાબર બરાબર. ઓકે, બાળકોના મોજાની વેરાયટી આપણે કેટલા ચાલુ થાય?
હા, બાળકોની વેરાયટી ઘણી જાય, જાડા પતલા નાના બાળ
ના ના, રેન્જ આમ કેટલી રહેતી છે રેન્જ?
રેન્જ ઘણી છે એમાં. સાત આઠ રૂપિયા રેન્જ ચાલુ થાય બાળકમ.
સાત આઠ રૂપિયા.
એ જાડા પતલા બધે આવે આઠ રૂપિયાવાળા. એ બચ્ચું મોજા એવા લોફર કટમાં.
યસ, વાવ,
સ્પોર્ટ મોજા ઘણી વેરાયટી આવે છે, જાડા પતલા બહુ વેરાયટી આવે એમાં, રેન્જ બહુ છે. સ્પોર્ટ મોજા આવી રીતે.
બરાબર. ઓકે, વાવ,
હમ હવે ઘણી મોજડીવાળા મોજા તો મોજડીવાળા છે, એવા કટવાળા, એવા કટવાળા. પછી સ્નીકર ટાઈપ છે, સ્નીકર ટાઈપ પણ છે.
ઓકે,
મોજામાં ઘણી વેરાયટી છે. બોક્સમાં છે, બોક્સમાં પણ ઘણી રેન્જ આવે છે.
બરાબર. બોક્સમાં બી એક બે બોક્સ બતાવો તો થોડો આઈડિયા રહે કસ્ટમરોને કે ભાઈ કઈ રીતે બોક્સમાં રહેશે એમ.
હમ
કારણ કે હવે શિયાળો નજીક આવી રહ્યો તો મોજાની બધા લોકો વેપારીઓને જરૂર પડશે.
હા, બોક્સમાં છે ને. હા હા, હાલે આવું મોજો ઠંડીની બધી રેન્જ મળી જશે, મોજામાં બધી રેન્જ મળી જશે એવું.
આ સિંગલ પીસ પેકિંગ ને?
હા, સિંગલ પીસ પેકિંગમાં આવે એમાં.
ઓકે, સિંગલ પીસ પેકિંગમાં જોઈ લો.
હા, પંદર રૂપિયા, સોળ રૂપિયા, અઢાર રૂપિયા, વીસ રૂપિયા એમાં ઘણી રેન્જ આવે છે.
બરાબર. આ રીતની કંઈક રેન્જ તમને અહીંયા જોવા મળી જશે.
હમ હા, બોક્સ ટુ બોક્સ લેવું પડે બધું હોલસેલ.
આ આખું બોક્સ ટુ બોક્સ લેવું પડશે ને? અને અહીંયા ખાલી તમને હોલસેલમાં માલ મળશે. મિનિમમ કેટલો ઓર્ડર કરવો પડશે માનસીભાઈ?
હમ મિનિમમ પાંચ હજારનો ઓર્ડર લેવો પડશે તમારે.
અને અહીંયા રૂબરૂ આવશો તો?
રૂપિયા જો એટલો માલ લઈ જઈ શકો, રૂબરૂ આવે.
રૂબરૂ જો આવશો ને તો તમને જોવો એટલું, મતલબ પેકેટ ટુ પેકેટ જે આવતું હશે આખું પેકેટ લેવું પડશે.
હા
એક બે પેકેટ જોશી તો પણ તમને મળી જશે.
હા, બધા આવા દુપટ્ટા બીજા આવા ચાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા, પચાસ રૂપિયા ઘણી રેન્જ છે એમાં દુપટ્ટામાં.
ઓકે
દુપટ્ટામાં એવા રેન્જ ઘણી છે, ચાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા, પચાસ રૂપિયા, સાઠ રૂપિયા.
ઓકે,
સારી ક્વોલિટીમાં, ચાલુ ક્વોલિટીમાં નહીં હો દુપટ્ટા. બધા ઘણા બધા આવે વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા કે દુપટ્ટા, એ દુપટ્ટા નથી, એ સારી ક્વોલિટીમાં દુપટ્ટા છે.
હમ હમ બરાબર બરાબર.
પેલા વીસ રૂપિયા ત્રીસ વાળા જાળીવાળા એક દિવસ ચાલે, એ મહિનો બે મહિના ચાલે તમારે.
હા, એ તો છે, ક્વોલિટી સારી આવતી હોય તો પૈસા હોય.
હા હા, બધા બધા ઘણા બધા લોકો કે દુપટ્ટા વીસ વાળા આવે, દસ વાળા, પંદર વાળા, આ બધા આવતા છે નહીં.
યસ, ચલો. હા હા હા, ના ના ના, હા બિલકુલ બિલકુલ, એ તો સારી વેરાયટીના સારા ભાવ જ હોય.
હા, બસ ઘણા લોકો અફવા ઉડાવે છે કે આ તે એવા આવે ને એવા આવે, ત્રીસ રૂપિયા વાળા.
બરાબર.
એવી બાજુની ટાઈપમાં જતો એવી વેરાયટી ઘણી આવેલો.
હમ આ કઈ રીતે રહેશે રેન્જ આ વાળા?
હા, હવે હવે સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયામાં બાંધણીમાં ઘણી વેરાયટી આવે.
વાવ, આમાં કલરમાં આખું બોક્સ બાર
હા, બધે કલર દસ કલર આવે ઓછા ઓછા.
દસ કલરનું બોક્સ.
એ રિયોન સ્ટોલ આવશે.
હમ
આ rayon stole pure cotton rayon સાઠ રૂપિયા, પાસઠ રૂપિયાની રેન્જ છે.
ચલો માનસીભાઈ.
હા, આ પેન્ટી આવશે.
ઓકે,
પેન્ટીમાં દસ રૂપિયા, અગિયાર રૂપિયા, બાર રૂપિયા ઘણી રેન્જ આવે પેન્ટીમાં. ભારી સસ્તી બધી પેન્ટીમાં રેન્જ છે આપણી જોડે.
યસ,
એ કડીવાળી બીજી પચીસ રૂપિયા, વીસ રૂપિયા, એવી ડિઝાઇનવાળી, એવી પટ્ટાવાળી પેન્ટી છે.
ઓકે,
આમાં બધી સાઈઝ મળી જાય. ચૌદ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ ત્રણેય સાઈઝ મળી જશે તમને.
હમ યસ, બરાબર, બિલકુલ.
હમ બધી સાઈઝ મળી જશે. હમ દુપટ્ટામાં એવા કલરવાળા ડિઝાઇનમાં ડિઝાઇનમાં જતા ઘણી વેરાયટી છે દુપટ્ટામાં આપણે.
દુપટ્ટામાં, હા, દુપટ્ટામાં અલગ અલગ પ્રિન્ટો.
હા, બહુ ડિઝાઇન છે, ઢગલા ડિઝાઇનો છે.
યસ, બરાબર.
હમ એ નવાના રૂમમાં બધી સાઈઝ છે.
ચલો, આપણે નાવાના રૂમાલનું શું કહેતા હતા?
એમાં પચીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા બધી રેન્જ છે એમાં. નવાના ટોળા પાંત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, જેવી ક્વોલિટી જેવા ભાવ, ક્વોલિટી પ્રમાણે ભાવ છે બધી, સાઈઝ પ્રમાણે ભાવ છે બધી.
યસ, બિલકુલ. આમ સ્ટાર્ટિંગ કેટલાથી રહેશે? સ્ટાર્ટિંગ પાંત્રીસ રૂપિયા.
પાંત્રીસ રૂપિયા ચાલુ થાય, સ્ટાર્ટિંગ પ્રાઇસ આપે છે બધી.
યસ, બરાબર.
ઠીક છે ને? હમ આમાં આમાં ઘણી વેરાયટી છે.
ઓકે,
હવે ખાદીના રૂમાલ પણ છે એવા,
હમ
એ બધી ઘણી રેન્જ છે. તેત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા, બહુ રેન્જ આમાં.
યસ,
ઠીક છે. આમાં મોટી સાઈઝ પણ આવશે બધી ટોલમાં એવા. પછી આવા નેપકિન જો, નેપકિનમાં પણ આવે એવી રીતે રેન્જ બાર, અઢાર, ચૌદ, એકવીસ બધા આવે ને.
ઓકે, હમ
કિચન કિચન માટે, ઘેર માટે, હાથ લૂછવા માટે આવે છે નેપકિન આવે છે.
બરાબર બરાબર, હા,
બાર રૂપિયા, અગિયાર રૂપિયા, પંદર રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા, પચાસ રૂપિયા, આમાં ઘણી બધી રેન્જ આવે છે.
હમ હમ બરાબર.
એમાં ઘણી બધી રેન્જ આવે છે નેપકિનમાં.
યસ,
એ જોઈ લો, બધી રેન્જ એમાં નાની મોટી બધી રેન્જ આવશે, બધી સાઈઝ આવશે.
ઓકે,
આ મોટી સાઈઝ મોટી સાઈઝ આવશે એવી રીતે.
બરાબર.
હમ
નેપકિનમાં બી તમને વેરાયટી ઘણી બધી જોવા મળી છે અલગ અલગ સાઈઝમાં.
હમ બીજી વેરાયટી તો ઘણી વેરાયટી છે. આ પેડ છે, આ પેડ આવશે,
હા, યસ,
પર્સનલ પેડ આવશે, પછી આવા ટાઈમ પીસ આવશે.
ઓકે,
એ બધી ઘણી રેન્જ છે એમાં.
યસ,
સ્કાર્ફ જો, સ્કાર્ફ આવશે ઠંડીના સ્કાર્ફ આવે ને, સ્કાર્ફ બહુ બધે એ ઠંડીમાં સ્કાર્ફ,
હા, સ્કાર્ફ બી બતાવી દો, થોડી વેરાયટી નવી આવી હોય, કારણ કે હવે શિયાળો આવો હતો.
શિયાળામાં સ્કાર્ફ ચાલે આવી રીતે.
હમ સ્કાર્ફમાં કેટલી રેન્જ વેરાયટી રહેશે સર?
ઘણી આ વીસ રૂપિયા ચાલુ થાય સ્કાર્ફમાં,
વાવ,
ઠંડીના સ્કાર્ફ વીસ રૂપિયા, બાવીસ રૂપિયા, બધા ઘણી ઠંડીની આઈટમ બધી મળી જશે.
યસ, બરાબર,
મોજા, સ્કાર્ફ, હમ બધી રેન્જ આવી જશે.
યસ.